નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ફરીને ઝારખંડની વાત કરવી પડે એનું કારણ એ છે કે આ દેશમાં લોકશાહીને ખતમ કરી નાખવા માટેની જે ઝુંબેશ સત્તાધીશો ચલાવી રહ્યા છે, લોકશાહી ઢબે ચૂંટાયેલી લોકપ્રિય સરકારને ખતમ કરી નાખવી અને પોતાનો કબજો મેળવી લેવો, એની આપણે ચર્ચા કરવાના છીએ. નરેન્દ્ર મોદી અને અમિત શાહ લોકશાહી ઈચ્છતા નથી. મને યાદ આવે છે શિવસેનાના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેના એ શબ્દો. અમે મુંબઈમાં પત્રકારત્વમાં હતા ત્યારે બાળા સાહેબ હંમેશા કહેતા હતા કે હું લોકશાહીમાં નથી માનતો, હું ઠોકશાહીમાં માનું છું અને હિટલર મારો આદર્શ છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહનો આદર્શ એ હિટલર અને મુસોલિની હોઈ શકે અને લોકશાહી એમને ખપતી નથી. લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકારોને કઈ રીતે તોડી નાખવી એની પાછળ કેન્દ્રીય એજન્સીઓ લગાડી દેવી અને જે ભ્રષ્ટાચારી નેતાઓ એમને શરણમાં આવે એને પારસમણી સ્પર્શી જાય એવા સંજોગો છે. ઝારખંડ તાજું ઉદાહરણ છે. મુખ્યમંત્રી હેમંત સોરેન એમણે ભ્રષ્ટાચાર કર્યો છે, માની લઈએ. એ જો કે એને ડિનાય કરે છે, કારણ કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે જ્યારે ગઈકાલે એમની ધરપકડ કરી, એ ધરપકડના એધાણ એમને મળી ગયા હતા અને એમનો જે વિડીયો વાયરલ થયો મુખ્યમંત્રી આવાસમાંથી જ, એ વિડીયોમાં એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે હું આમાં ક્યાંય દોષિત નથી, આ જમીન કૌભાંડ સાથે મારો કોઈ સંબંધ નથી, એ એમ કહે છે. અને છતાં દિલ્હીના સત્તાધીશો એમને જેલવાસી કરી મૂકે છે. આજે હેમંત સોરેન ન્યાયિક અદાલતમાં છે, એને ન્યાયિક કસ્ટડીમાં છે. અદાલતે એમને ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે અને આજે એ જેલમાં છે. સુપ્રીમ કોર્ટમાં આવતીકાલે એમનો કેસ આવવાનો છે. હાઈકોર્ટમાં એમને બહુ અપેક્ષા નથી એટલે કેસ પાછો ખેંચી લીધો છે, કારણ કે સુપ્રીમ કોર્ટમાં હજુ શ્રદ્ધા ટકી છે. કાલે શું થશે એનું જજમેન્ટ આપણે નથી કરતા, પણ એટલું નિશ્ચિત છે કે અમે મૂળે ખેડૂત, અમે ઉત્તર ગુજરાતના ખેડૂત, અને અમારે ત્યાં એક શબ્દ પ્રયોગ થાય છે, નાથ મોયડી વગરના બળદિયા. માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી એ નાથ મોયડી વગરના બળદિયાની અવસ્થામાં છે. લોકશાહી ખતમ કરી નાખવી છે, અથવા તો એમણે જે રીતે પરિભાષિત કરવી છે લોકશાહીને, એ જ લોકશાહી એવું એ માને છે, કારણ કે એમના પૂર્વજો એ લોકશાહીમાં માનતા નહોતા, એમને આ બંધારણમાં વિશ્વાસ નહોતો, એમને આ ત્રિરંગામાં વિશ્વાસ નહોતો. અને આપણી પાસે એના ઉદાહરણો છે, લેખિત ઉદાહરણો છે. એ પંડિત દીનદયાળ ઉપાધ્યાયે લખેલા ગ્રંથો આપણી પાસે છે, એની અંદર બહુ સ્પષ્ટ વાતો છે. એ સત્તામાં છે, સત્તા હાથમાંથી સરી જાય એવા સંજોગો છે. ઈવીએમ એની સાથે ચેડા કરીને, વીવીપેટ સાથે ચેડા કરીને, અને હવે તો છેલ્લે છેલ્લે કેન્દ્રના એક સચિવ રહેલા નિવૃત્ત સચિવે, આઈએએસ અધિકારીએ ચૂંટણી પંચને લખ્યું છે કે જે કંપની, જે સરકારી કંપની એ ઈવીએમ અને વીવીપેટ બનાવે છે, એમાં ચાર ચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ડાયરેક્ટર છે. એનો અર્થ તમારે અને મારે સમજવું શું? એ ઈચ્છે એમ કરી શકે એમ છે. ટેકનોક્રેટ સેમ પિત્રોડા એમ કે છે કે જ્યાં જ્યાં હ્યુમન ઇન્ટરવેન્શન આવે ત્યાં ચેડા કરી શકાય છે. અને આ જ ભારતીય જનતા પાર્ટી જ્યારે ઈવીએમ દાખલ કરવામાં આવ્યા ત્યારે 2010માં એનો છડે ચોક વિરોધ કરી રહી હતી, એ તમને ક્યાં ખબર નથી? આજે પણ તમે જો ગૂગલ કરશો તો તમને ડેમોક્રેસી એટ રિસ્ક એ પુસ્તક મળશે અને એમાં એમણે ઈવીએમ નો વિરોધ કરતું એ પુસ્તક બહાર પાડ્યું હતું ભારતીય જનતા પાર્ટીએ. વાત લોકશાહીને ખતમ કરીને ઠોકશાહી એસ્ટાબ્લિશ કરવાની છે, હિટલરશાહી એસ્ટાબ્લિશ કરવાની છે, મુસોલિની શાહી એસ્ટાબ્લિશ કરવાની છે. અને આ બાબતમાં કોઈ શંકા નથી. પ્રજાને ગેરમાર્ગે દોરીને, પ્રજાને વિકાસનો જાણે કે અમી પીવડાવીને, વિકાસ ક્યાં છે? અમે તો એમ પૂછીએ છીએ કે 140 કરોડની જનતામાંથી જો 82 કરોડને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મફત રાશન પૂરું પાડવું પડતું હોય તો વિકાસ ક્યાં છે?
જો આટલી પ્રજા એ મફત રાશન પર જીવતી હોય તો વિકાસ કોને કહેવાય? પ્રશ્ન આ છે. આર્થિક દ્રષ્ટિએ દેશ ખાડે જઈ રહ્યો છે, એને છુપાવવાની કોશિશ એ કરી રહ્યા છે. અને આજે જ્યારે અંતરિમ બજેટ આવ્યું છે ત્યારે પણ એમણે એ જ કોશિશ કરી છે. એટલે એના વિશે આપણે જાજી વાત કરતા નથી, કારણ કે આ સરકારનું આ છેલ્લું બજેટ છે, અંતરિમ બજેટ છે, અને એમને શ્રદ્ધા નથી કે હવે લોકો એમને ફરીને ચૂંટીને પાછા મોકલાવે, એમને એવી ચિંતા છે. એટલા માટે વિપક્ષની જેટલી એકતા હોય એને તોડી નાખો, વિપક્ષી ધારાસભ્યોને ખરીદી લ્યો, વિપક્ષી નેતાઓને પટાવી લ્યો, દબાવી લ્યો, બ્લેકમેલ કરો અને એમની પાછળ ED, CBI, enforcement directorate, income tax છોડી મૂકો. અને હવે તો સ્થિતિ એટલે સુધી વણસી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે પણ હવે આવા જ હથિયાર વાપરવા માંડ્યા છે. કારણ કે જો કોઈ દાવો કરે છે કે મારે ટિકિટ જોઈએ છે, હમણાં કચ્છની હું વાત કરતો હતો કોઈની સાથે, તો ત્યાં આગળ ઇન્કમ ટેક્સે દરોડા પાડ્યા છે, તો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અને એ ટિકિટનો આગ્રહ રાખી રહ્યા છે અને એટલા માટે એમની પાસે એ બંધ થાય ટિકિટ માંગતા, એટલા માટે દરોડા પડ્યા છે. આ તંત્ર ક્યાં ચાલી રહ્યું છે એ ખબર નથી, પણ મુશ્કેલી ઝારખંડની છે. માત્ર 4 જ કલાકમાં નીતિશ કુમાર પલટુરામ એ પલટી મારે અને 4 જ કલાકમાં એમનો મુખ્યમંત્રી તરીકે શપથવિધિ યોજાય છે પટણામાં. પરંતુ ઝારખંડની રાજધાની રાંચીમાં 81 સભ્યોની ધારાસભામાંથી બહુમતી ધારાસભ્યો ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષના ધારાસભ્યો એ બહુમતી ધરાવે છે, એમના હસ્તાક્ષર છે. એમના નેતા તરીકે એમણે ચંપઈ સોરેનને, જે અગાઉ 3-3 વાર કેબિનેટ મિનિસ્ટર રહ્યા છે, એમને પોતાના નેતા જાહેર કર્યા છે, એ સહીઓ કરી છે. રાજભવનમાં રાજ્યપાલ શ્રીને એ રજૂઆત કરવામાં આવી છે કે અમારી પાસે બહુમતી છે, અમને છે ને મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવો. પણ ગઈકાલે રાજ્યપાલ એ શપથનો શ નથી બોલતા. રાતે 9:30 વાગે એ આ નેતાઓને મળે છે. આજે 5:30 મળે છે અને હજુ આવતીકાલે સવારે 8:30 વાગ્યાનો સમય આપ્યો છે, કારણ કે એમણે ધારાસભ્યોને, ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્યોને તોડવા છે. શિબુ સોરેન ઝારખંડ મુક્તિ મોરચાના સર્વોચ્ચ નેતા, એમના પુત્ર હેમંત સોરેન એ જેલમાં છે. એમના શ્રીમતીજી કલ્પના સોરેન અને ઝારખંડના ટાઈગર ગણાતા ચંપઈ સોરેન એ પાછા એમના પરિવારના નથી, પણ શિબુ સોરેનના અત્યંત વિશ્વાસુ સાથી રહ્યા છે ઝારખંડના આંદોલનમાં. એ એમને નેતા તરીકે આમ તો હેમંત સોરેનના પત્ની અથવા તો ચંપઈ સોરેન, આ બેમાંથી એક મુખ્યમંત્રી બને એવી ધારાસભ્યોની ગણતરી હતી, હેમંત સોરેનની ગણતરી હતી, જેલમાં જવાની તૈયારી હતી, પણ એમના ઘરમાં જ ફૂટ પડી. સીતા સોરેન એટલે શિબુ સોરેનના મોટા પુત્ર દુર્ગા સોરેન, સદગત દુર્ગા સોરેન, એમના પત્નીએ કહ્યું કે કલ્પના તો ધારાસભ્ય પણ નથી અને એને જો મુખ્યમંત્રી બનાવવામાં આવશે તો હું ખુલ્લી બગાવત કરીશ. એમના નાના પુત્ર બસંત સોરેન, કારણ કે સીતા અને બસંત બંને ધારાસભ્યો છે, એ બસંત સોરેન એની વકીલાત ડોક્ટર નિશિકાંત દુબે કરે છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે. એ ટ્વીટ કર્યા કરે છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતા અને જયંત સિન્હા, યશવંત સિન્હા જે બહુ જ સિનિયર ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, જેમણે ભારતીય જનતા પાર્ટી છોડી દીધી મોદી શાહની તાનાશાહી સામે વિરોધ નોંધાવતા, એ એમના પુત્ર જયંત સિન્હા એ પણ ખેલ કરી રહ્યા છે. અને શિબુ સોરેનના પરિવારમાં ભડકો કરી શકાય એની કોશિશ કરી રહ્યા છે. નિશિકાંત દુબે ટ્વીટ કરે છે કે શિબુ સોરેન ઈચ્છે છે કે એમના નાના પુત્ર બસંત સોરેન એ મુખ્યમંત્રી બને. એમને કોણે કાનમાં કહી દીધું આ? પણ એમણે તોડફોડ કરવી છે અને આ તોડફોડ હજુ થતી નથી. બહુમતી ધારાસભ્યો, ખાસ કરીને ઝારખંડ મુક્તિ મોરચાના અને કોંગ્રેસના, આ સીતા અને એકાદ બે બીજાઓની એમની સિવાયના બધા જ એક સાથે છે. આજે પણ ચંપઈ સોરેન એ રાજભવનમાં 43 ધારાસભ્યો એમની સાથે છે, એટલે કે બહુમતી એમની સાથે છે, બહુમતી કરતા વધારે આંકડો એમની સાથે છે. એનો વિડીયો પણ એમણે ગવર્નરને બતાવ્યો, પરંતુ ગવર્નર એમને નિમંત્રણ નથી આપતા. નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી, જે લાલુ યાદવ સાથે 1.5 વર્ષથી સરકાર ચલાવતા હતા, એમના સાથી પ્રધાનો અને એમના સાથી ધારાસભ્યો અને એમના મળતિયાઓ, એમને ઈડીએ એમને ત્યાં દરોડા પાડ્યા અને નીતિશ કુમાર ફસકી ગયા અને નીતિશ કુમારે પલટી મારી. આમે એ પાંચમી વારની પલટી હતી એટલે એમનું નામ પલટુરામ પડ્યું છે. અને એમણે નવમી વખત શપથ લીધા માત્ર 4 જ કલાકમાં. અને અહીંયા 2 દિવસથી ઝારખંડના મુખ્યમંત્રી રાધાકૃષ્ણન એ ઝારખંડ મુક્તિ મોરચાના અને કોંગ્રેસના, આરજેડીના અને ડાબેરી પક્ષના જે બહુમતી ધારાસભ્યો છે એમની લેખિત રજૂઆત છતાં ચંપઈ સોરેન એ એમના નેતા ચંપઈ સોરેનને મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવવા માટે એ તેડાવતા નથી. અને ભારતીય જનતા પાર્ટીએ યેન કેન પ્રકારેણ અહીંયા આ ધારાસભ્યોમાં તોડફોડ કરવી છે અને એ ન થાય એટલા માટે ચાર્ટર પ્લેનમાં આ ધારાસભ્યો એ હૈદરાબાદ જાય છે. તમને ખબર છે કે હૈદરાબાદમાં રેવંત રેડ્ડી એ મુખ્યમંત્રી છે, કોંગ્રેસની સરકાર છે ત્યાં, અને તેલંગાણાના એ મુખ્યમંત્રીને સુરક્ષામાં એ ત્યાં જાય અને 5 નેતાઓ, આ મહાગઠબંધન જે છે એના 5 ધારાસભ્યો અને 5 નેતાઓ એ રાંચીમાં રોકાશે. આવતીકાલે પાછા સવારે 8:30 વાગે એ રાજભવન જશે, કારણ કે એમને 8:30 વાગે કહ્યું છે જવાનું, એવું કોંગ્રેસના ત્યાંના નેતાએ ટીવી માધ્યમોમાં જણાવ્યું છે. એટલે એ સમય ખરેખર એ રાજપાલ આપે છે કે કેમ એ ખબર નથી, પણ એમણે કહ્યું છે આવું. હજી કેટલો લંબાશે એ ખબર નથી. પણ ઝારખંડ એક સમૃદ્ધ રાજ્ય છે અને ઝારખંડની અંદર ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે એ ઝારખંડ એમની મક્તેદારી છે અને દિલ્હીશ્વર એમ માને છે કે પ્રત્યેક રાજ્યની અંદર એ મારી સરકાર હોવી જોઈએ, એમાં ભારતીય જનતા પાર્ટી સામેલ હોવી જોઈએ અથવા તો રાષ્ટ્રપતિ શાસન હોવું જોઈએ, જેથી રિમોટથી આખા તંત્ર ઉપર કબજો રહે અને ચૂંટણી વખતે એનો ફાયદો લઈ શકાય.
અમે હેમંત સોરેનની જરાય વકીલાત કરતા નથી. અમે જાણીએ છીએ કે હેમંત સોરેને મુખ્યમંત્રી તરીકે પોતાના નામે 0.88 એકર એ ખાણ, એનું ખનન એ પોતાના નામે ટ્રાન્સફર કર્યું છે. એક મુખ્યમંત્રી પોતાના નામે ટ્રાન્સફર ન કરી શકે. ઓફિસ ઓફ પ્રોફિટ નો મુદ્દો હજુ ઊભો છે. એમના શ્રીમતીજી સામે પણ કેસ ઊભો છે, પણ કેસ ચલાવવાની અને કાનૂની પ્રક્રિયાની પણ કોઈ રીત હોઈ શકે. પણ અહીંયા તો ઈડી છોડી મૂકવાની, ઇન્કમટેક્સ છોડી મૂકવાની, સીબીઆઈ છોડી મૂકવાની અને સરકારો તોડી મૂકવાની. નાથ મોયડી વગરના બળદિયાની જેમ શાસન ચાલી રહ્યું છે. તમે જોયું કે ચંદીગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં 7-8 મત રદ કરી દીધા. બહુમતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સાથે હોવા છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટીનો મેયર અને નાયબ મેયર થઈ જાય છે. નાનામાં નાનો હોદ્દો પણ ભારતીય જનતા પાર્ટીએ પોતે ગ્રહણ કરવો છે. સત્તા પિપાસાની કોઈ હદ નથી. અને 2024માં જો સત્તા ગઈ, ઇન્ડિયા બ્લોક જો તૂટી જાય તો જ સત્તામાં આવી શકે નરેન્દ્ર મોદી ફરીને. એવા સંજોગોને કારણે એ ઇન્ડિયા બ્લોકને તોડવાની કોશિશમાં છે અને એટલા માટે બિહારમાં નીતિશ કુમારનું ઓપરેશન કર્યું, ઝારખંડમાં હેમંતનું ઓપરેશન કર્યું, તમિલનાડુમાં સ્ટાલિનનું ઓપરેશન કરવું હતું પણ ત્યાં ગજ વાગ્યા નહીં, હેમંત ઝૂક્યો નહીં, મમતા બેનર્જી ઝૂક્યા નથી અને કેજરીવાલ એની ઉપર એ કોરડો વિંજાવામાં છે. એટલે કે પંજાબ અને દિલ્હી એ કાં તો કેજરીવાલ એમને વશ થાય, ઇન્ડિયા બ્લોક છોડી દે અને વેરવિખેર થઈ જાય. જો વિપક્ષો એક થાય તો બહુમતી મત એ મોદીની વિરુદ્ધમાં જાય છે, એ બહુ સ્પષ્ટ છે. 2014ના આંકડાઓ આપણે અગાઉ રજૂ કરી દીધા છે, 2019ના આંકડાઓ પણ આપણે રજૂ કરી દીધા હતા, એટલે તમે જાણો જ છો. અમે નક્કર વાત કરી રહ્યા છીએ, સત્ય વાત કરી રહ્યા છીએ, ટકોરાબંધ વાત કરી રહ્યા છીએ અને એટલે જ અમે હેમંતનો બચાવ નથી કરી રહ્યા, માત્ર લોકશાહી પરંપરાનો બચાવ કરવાની વાત કરી રહ્યા છીએ, બંધારણનો બચાવ કરવાની વાત કરી રહ્યા છીએ અને આદિવાસી વિરુદ્ધનો એક આખો આમનો જે ખેલ છે, એક આદિવાસી રાજ્યની અંદર, આદિવાસી બહુમતી ધરાવતા રાજ્ય ઝારખંડની અંદર આદિવાસી મુખ્યમંત્રીને કઈ રીતે કનડવામાં આવ્યો છે એ તમારી નજર સામે છે.
આ આક્રોશનું કારણ આટલું છે. આ આક્રોશ એટલા માટે છે કે આદિવાસી સમાજને તોડી નાખવો છે, ખેદાન મેદાન કરી નાખવો છે, એ આપણને સ્પષ્ટ જણાઈ રહ્યું છે. આદિવાસીઓના અધિકારો બંધારણના પાંચમા અને છઠ્ઠા પરિશિષ્ટમાં જે એમને મળે છે એ ભારતીય જનતા પાર્ટીએ આપવા નથી, એ બહુ સ્પષ્ટ છે. આદિવાસીઓ સુપેરે એ વાત સમજે છે. ચૈતર વસાવાને જે રીતે જેલવાસ કર્યો અને આજે ધારો કે એ છૂટ્યા છે, એને જેલમાં એટલા માટે મોકલવામાં આવે કે એને ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાય એના માટેનું દબાણ કરવું હતું. એ હજી સુધી ઝૂક્યા નથી. ક્યાં સુધી એ લડત ચાલુ રાખશે એ મને ખબર નથી, કારણ કે ક્યારેક તો માણસ થાકી જાય છે. ઝારખંડની પરંપરા છે વારંવાર રાષ્ટ્રપતિ શાસન લાદી દેવાની. ઝારખંડ 2002માં બન્યું બિહાર રાજ્યમાંથી કાપીને. એની ભૂગર્ભ સંપત્તિની દ્રષ્ટિએ એ બહુ જ સમૃદ્ધ રાજ્ય રહ્યું. બાબુલાલ મરાંડી 15 નવેમ્બર 2000થી 17 માર્ચ 2003 સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાની સરકાર રહી. એમના પછી એમના જ પક્ષના નેતા અર્જુન મુંડા, જે અત્યારે કેન્દ્રમાં મંત્રી છે, એ 18 માર્ચ 2003થી 2 માર્ચ 2005 સુધી એ મુખ્યમંત્રી રહ્યા. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ પૂરી મુદત માટે નથી રહેતા. માત્ર એક અહીંયા રઘુવીર દાસ, જે બિન આદિવાસી હતા, એ 28 ડિસેમ્બર 2014થી 29 ડિસેમ્બર 2019 સુધી, એટલે કે 5 વર્ષની મુદત માટે એ મુખ્યમંત્રી રહ્યા. બાકી શિબુ સોરેન, અર્જુન મુંડાની એમના પછી શિબુ સોરેન મુખ્યમંત્રી બન્યા. આ શિબુ સોરેન, તમને ખ્યાલ હશે કે નરસિંહ રાવની સરકાર બચાવવા માટે જેમણે 50-50 લાખ લીધા હતા ઝારખંડ મુક્તિ મોરચાના 4 સંસદ સભ્યોએ. અને આ એ જ શિબુ સોરેન છે કે જે ઝારખંડ આંદોલનમાં હતા, પણ એમના પીએના મર્ડરની બાબતમાં પણ એ ભાગતા ફરતા હતા, સંતાતા ફરતા હતા અને એમને પછી તો પકડાયા હતા, જેલવાસ થયો હતો. અને હજી પણ ઘણા બધા કેસીસ એમની સામે હશે, પણ હવે લગભગ એ નિવૃત્ત અવસ્થામાં છે. શિબુ સોરેન 2 માર્ચ 2005થી 12 માર્ચ 2005 સુધી એ મુખ્યમંત્રી રહ્યા. આજે એ રાજ્યસભાના સભ્ય પણ છે. અગાઉ એ લોકસભાના સભ્ય હતા. અર્જુન મુંડા ફરીને મુખ્યમંત્રી બને છે ભારતીય જનતા પાર્ટીના 12 માર્ચ 2005થી 14 સપ્ટેમ્બર 2006 સુધી. અને એના પછી મધુ કોડા અપક્ષ એ મુખ્યમંત્રી બને છે 14 સપ્ટેમ્બર 2006 થી 23 ઓગસ્ટ 2008 સુધી, એટલે કે 2 વર્ષ સુધી. અને ભ્રષ્ટાચારના મામલે એમનો પણ જેલવાસ થાય છે, જે રીતે શિબુ સોરેનનો પણ જેલવાસ થાય છે એ રીતે. એના પછી પાછા શિબુ સોરેન મુખ્યમંત્રી બને છે 27 ઓગસ્ટ 2008થી 18 જાન્યુઆરી 2009 સુધી, અને પછી રાષ્ટ્રપતિ શાસન આવે છે. ફરીને અર્જુન મુંડા, ભારતીય જનતા પાર્ટીના નેતા, એ ઝારખંડ મુક્તિ મોરચા સાથે ઘર માંડીને, આ શિબુ સોરેનના ઝારખંડ મુક્તિ મોરચા સાથે ઘર માંડીને એ મુખ્યમંત્રી બને છે અને 11 સપ્ટેમ્બર 2010થી 18 જાન્યુઆરી 2013 સુધી એ મુખ્યમંત્રી રહે છે. એના પછી એમની સરકાર ડૂલ થાય છે અને રાષ્ટ્રપતિ શાસન આવે છે. એના પછી હેમંત સોરેન એ કોંગ્રેસની સાથે સરકાર રચે છે 13 જુલાઈ 2013થી 28 ડિસેમ્બર 2014 સુધી. એના પછી ભારતીય જનતા પાર્ટીના બિન આદિવાસી નેતા રઘુવરદાસ એ 28 ડિસેમ્બર 2014થી 29 ડિસેમ્બર 2019 સુધી એ મુખ્યમંત્રી રહે છે. એના પછી હેમંત 29 ડિસેમ્બર 2019થી 31 જાન્યુઆરી 2024, એટલે કે ગઈકાલ સુધી, એટલે ગઈકાલે એમણે રાજીનામું આપ્યું ત્યાં સુધી એ મુખ્યમંત્રી રહે છે. અને એ ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષ એના એ મહાગઠબંધનના મુખ્યમંત્રી તરીકે બહુમતી સાથે એ ત્યાં આગળ મુખ્યમંત્રી રહે છે. અને હવે ચંપઈ સોરેનને નેતા તરીકે ચૂંટ્યા પછી એમને મુખ્યમંત્રી તરીકેના શપથ લેવડાવવા જોઈએ, પરંતુ રાજભવન પણ રાજકીય કાવા દાવાઓનો અડ્ડો બની ગયો છે અને રાજ્યપાલે કેન્દ્રમાં ગૃહમંત્રી અમિત શાહને રિપોર્ટ કરવાનું હોય છે, એટલે ત્યાંથી આદેશ નહીં આવે ત્યાં સુધી એ કોઈ પણ નેતાને મુખ્યમંત્રી તરીકે શપથ નહીં લેવડાવે. બહુમતી આમની સાથે છે, બહુમતીને કઈ રીતે તોડી નાખવી એ ભારતીય જનતા પાર્ટી કોશિશ કરે છે. અને છેલ્લે છેલ્લે એવા સમાચાર પણ આવ્યા છે કે ધારાસભ્યોને બહુ જ મોટી રકમ ઓફર કરવામાં આવી રહી છે. તમને ખ્યાલ હશે કે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે તો એટલે સુધી કહ્યું હતું કે મારા 7 ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટી તરફથી 25-25 કરોડ રૂપિયા ઓફર કરવામાં આવી રહ્યા છે, એ છે ને ત્યાંથી ડિફેક્ટ થાય અથવા રાજીનામા આપી દે એટલા માટે. જોકે કેજરીવાલની આ વાત મારે ગળે ઉતરતી નથી, કારણ કે કેજરીવાલની પાર્ટીની બહુમતી એટલી બધી છે કે 7 જણા ડિફેક્શન કરે તો પણ કેજરીવાલની પાર્ટીની બહુમતી ત્યાં રહે છે. પણ કેજરીવાલ એ ગબ્બારા ચલાવવામાં ઉસ્તાદ છે. પણ દિલ્હીશ્વર એ પોતાનો વિરોધ સહી નથી શકતા. મને કોઈએ પૂછેલું કે તમારી ચેનલ બંધ કરી નાખશે અથવા તમને છે ને તમારી ઉપર તમારો વારો કાઢી લેશે તો શું કરશો? શું ફેર પડે છે? ચેનલ પર આવીશું ત્યાં સુધી, લોકશાહી અધિકાર છે ત્યાં સુધી, લોકશાહી છે ત્યાં સુધી આપણે સાચી વાત કહીશું, ટકોરાબંધ વાત કહીશું અને આપણે ભૂલ ન કરીએ એની કાળજી રાખીશું, સાચી વાત કહીશું. અને સાચી વાત કહેવામાં લોકશાહીમાં અમને બંધારણે અધિકાર આપેલો છે, એટલે કોઈ છે ને અમને છોછ થતો નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.